ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મારા પ્યારે મિત્રો, આજે આપણે સાંભળીશું પોષ પૂર્ણિમા, પોષી પૂનમની વાર્તા. આપણે આજે જાણીશું કે પૂર્ણિમા એટલે પોષી પૂનમ ક્યારે છે, આ દિવસે શું મહત્વ છે, આ દિવસને શું કરવું જોઈએ, ક્યાં ઉપાય કરવા જોઈએ, સર્વ કંઈ આપણે આ વાર્તામાં વિડીયોમાં સાંભળીશું. ઓમ સોમ સોમાય નમઃ. બોલો ભગવાન સોમનાથની જય. મિત્રો, પૂર્ણિમા એટલે ફૂલ મૂન, પૂર્ણપણે ચંદ્રમા આકાશમાં આપણને દર્શન આપે છે. સોળે કળાએ ખીલેલા ચંદ્રદેવની પૂજા આરાધના કરવાનું આજે વિધાન છે. કહેવાય છે કે આજે ચંદ્રપૂજન કરવાથી જીવનમાં સુખ, શાંતિ, માનસિક શાંતિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી સુખ સમૃદ્ધિ પણ આવે છે. આજે સૂર્યનારાયણની પણ પૂજા થાય છે, કારણ કે પોષ માસ તે સૂર્યનારાયણને અર્પિત માસ છે. સૂર્ય પૂજન સવારે કરીને સાથે ચંદ્ર પૂજન કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મૃત્યુ ઉપરાંત મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનું પણ ઘણું મહત્વ છે. પૂર્ણિમા જે માતા મહાલક્ષ્મીને સમર્પિત છે, માટે આજે લક્ષ્મીનારાયણનું પૂજનનું પણ વિધાન છે. ભગવાન સત્યનારાયણની કથા થાય છે. સત્યનારાયણની કથા આજે કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાની તિથિ એવી છે કે જ્યારે પણ ભક્તો પોતાનું કંઈ પણ શુભ કાર્ય કરવા માંગતા હોય ત્યારે આ તિથિ એ કરે છે તો તેનું કાર્ય નિર્વિઘ્ન સંપન્ન થાય છે. પૂર્ણિમા અને અમાવસ્યા તિથિ એવી છે જે 15-15 દિવસે આવે છે અને મહિનામાં એક જ તિથિ આવે છે. એક જ પૂર્ણિમા આવે છે, એક જ અમાવસ્યા આવે છે. અમાવસ્યા જેમ પિતૃનારાયણને સમર્પિત છે, એ જ રીતે પૂર્ણિમા તે ચંદ્રદેવને સમર્પિત છે અને પૂર્ણિમા તે દેવી લક્ષ્મીને સમર્પિત છે. ભગવાન મહાદેવ કે જે ચંદ્ર મોલેશ્વર કહેવાય છે, જેમના મસ્તક ઉપર અર્ધચંદ્ર બિરાજમાન છે. અર્ધચંદ્રનો અર્થ એ થાય છે કે ચંદ્રમા ભગવાન મહાદેવના મસ્તક પર બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપે છે અને કહે છે કે આપણે ઈશ્વરની સામે તો અડધા જ છીએ, એ પૂર્ણ તો ઈશ્વર આપણને કરે છે. જ્યારે પણ પ્રભુની કૃપા થાય છે એમ આ પૂર્ણ ચંદ્રમા ખીલેલા હોય છે તેને પૂર્ણિમા કહેવાય છે. અને પોષ માસની પૂર્ણિમા એટલે કે પુષ્યા નક્ષત્ર સૂર્યનારાયણ દેવનું નક્ષત્ર છે. પુષ્ય નક્ષત્ર પણ કહેવાય છે, જે ગુરુનું નક્ષત્ર છે, જેના સ્વામી શનિદેવ પણ છે. માટે જે પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેમની ઉપર આ ગ્રહોનો પ્રભાવ પણ રહે છે. ગુરુની ગુરુતા રહે છે, સુખ સમૃદ્ધિ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે ગુરુની આરાધના થાય છે. પૂર્ણિમા કે જે સર્વ કષ્ટ દુઃખથી મુક્તિ આપે છે, દેનારી તિથિ છે. 12 મહિનામાં 12 પૂનમ આવે છે, પૂર્ણિમા આવે છે, તેમાં બધી પૂર્ણિમા મહત્વની હોય છે. અને પોષ માસની પૂર્ણિમા એટલે ભાઈ બહેનનું પવિત્ર તહેવાર પણ જોડાઈ જાય છે. રાત્રિના સમયે જ્યારે ચંદ્રમાના દર્શન થાય છે ત્યારે ચંદ્રને અર્ઘ્ય આપવામાં આવે છે. આપીને પૂજન કરવાથી માનસિક શાંતિ તો પ્રાપ્ત થાય જ છે, સાથે ભાઈ બહેન અને એક રોટલો લઈને તેમાં વચ્ચે કાણું હોય છે, કાણું પાડવામાં આવે છે. બહેન તે રોટલાના કાણામાંથી ચંદ્રમાના દર્શન કરે છે અને પછી ભાઈના દર્શન કરે છે અને કહે છે, પોશી પોશી પૂર્ણ મળી, આકાશ કેરો ચાંદો, આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. ત્યારે ભાઈ તેને રમે કહે છે. ફરી બીજી વાર પણ બહેન બોલે છે ત્યારે ફરી ભાઈ તેને રમે કહે છે અને ત્રીજી વાર, એટલે કે 3 વખત બોલવાનું હોય છે. ત્રીજી વાર બોલે ત્યારે ભાઈ કહે છે કે જમે. ત્યારે બહેન આખા દિવસની ભૂખી હોય, તે વ્રત કર્યું હોય અને સાંજે એ જમે છે ભાઈના કલ્યાણ માટે. ત્યારે રાત્રે ભોજન કરે છે. ભાઈ બહેન બંને સાથે મળીને તેઓ આ પવિત્ર તહેવાર ભાઈ બહેનનો તહેવાર છે. પોષી પૂર્ણિમા, રક્ષાબંધન, ભાઈ બીજ આ બધા ભાઈ બહેનના તહેવાર છે. પતિ પત્નીના તહેવારમાં આવે છે કરવામાં ચોથ, જેમાં પૂર્ણિમાના દર્શન કરીને પત્ની પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે અને આ પોષી પૂર્ણિમા કે જેમાં બહેન ભાઈના આયુષ્ય માટે ભાઈ બહેનનો પવિત્ર સંબંધ રહે છે એ માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે. આમ પોષી પૂર્ણિમાનું મહત્વ ઘણું છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે આ પોષી પૂર્ણિમાની તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂર્ણિમાની પૂજાનું મુહૂર્ત શું છે. તો આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસની પૂર્ણિમાનો આરંભ થાય છે તારીખ 13 જાન્યુઆરી 2025 સવારે લગભગ 5 વાગ્યાથી આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 14 જાન્યુઆરી 2025 વહેલી સવારે લગભગ 4 વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર એટલે કે રાત્રિના સમયે પૂર્ણિમા એટલે કે ચંદ્રોદયની તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ 13 જાન્યુઆરી 2025ના દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે. અને આજે તો ફરી સોમવાર પણ છે. મહાદેવની કૃપાની સાથે આ પૂર્ણિમાનું વ્રત પણ થશે. આ પોષી પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન દાનનું ઘણું મહત્વ છે. ખાસ કરીને તીર્થોમાં જઈને ભક્તો સ્નાન કરે છે. હરિદ્વાર, કાશી, પ્રયાગરાજ આદિમાં સ્નાન કરવું ઉત્તમ મનાય છે. સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ સવારે અને માન્યતા અનુસાર પોષી પૂર્ણિમાના દિવસે સૂર્ય ચંદ્ર બંનેની પૂજા કરવાથી જીવનની સમસ્ત બાધા દૂર થાય છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પોષ માસની પૂર્ણિમાના દિવસે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો આરંભ પણ થઈ જાય છે, એટલા માટે પણ આ પૂર્ણિમાને ફળ અધિક કહેવાય છે. પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદયથી આરંભ થાય છે અને ચંદ્રમાના દર્શન થયા એટલે વ્રત પૂર્ણ થઈ જાય છે. સાંજે ચંદ્રમાને અર્ઘ્ય અપાય છે. ચંદ્રોદયના સમયે પણ જાણી લઈએ કે આજે પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય કેટલા વાગે છે. જો કે ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય છે. ચંદ્રોદય સાંજે લગભગ 5 વાગ્યાની આસપાસ છે. આજે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન મહાદેવની પૂજા આરાધના થાય છે. શિવલિંગની પૂજા થાય છે. ગંગા જળ, કાજુ, દૂધ, ભાંગ, ધતુરો, કે વિવિધ પુષ્પ હોય છે. ખીરનો ભોગ ભગવાનને લાગે છે. ભગવાન જેને જે બેલપત્ર, બીલીપત્ર જે આપણે કહીએ છીએ તેનું બીલી પણ ચડે છે, બીલી પણ ચડાવાય છે. તુલસી પત્ર પણ ચડાવી શકાય છે. ખાસ ખાસ વાર તહેવારમાં ભગવાન મહાદેવની પૂજા વિશેષ થાય છે. આ ઉપરાંત ભગવાન લક્ષ્મીનારાયણની પણ પૂજા થાય છે. લક્ષ્મીજીને ખીરનો ભોગ સમર્પિત થાય છે. ચંદ્રદેવની સામે પણ ખીરનો ભોગ લગાવી શકાય છે. ચંદ્રદેવ કે જે લક્ષ્મીજીના ભાઈ ગણાય છે. શંખ પણ ભાઈ છે. સમુદ્ર સાથે પણ માતાનો સંબંધ છે અને આકાશ સાથે પણ, ચંદ્રમાના સાથે પણ. એટલા માટે જ આજે જે ભક્તો લક્ષ્મીજીની પૂજા કરે છે તેના જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી. આજે માતા મહાલક્ષ્મીની પૂજા કરીને હળદરનું તિલક લગાવાય છે, આદિથી પૂજન થાય છે. માતાજીની સામે લક્ષ્મી સહસ્ત્ર નામ પણ પાઠ પણ કરવો જોઈએ. લક્ષ્મી સ્તુતિ છે. આ ઉપરાંત લક્ષ્મીજીના કોઈ પણ પાઠ કરી શકાય છે. કોડી લઈને તેની પૂજા કરીને લાલ વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખી શકાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણ, મધુસૂદન, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી શકાય છે. ભાવથી પ્રેમથી કરેલી પૂજા ઉપાસના મંત્ર જાપ હજાર ગણું ફળ આપે છે. આજે પૂર્ણિમાના દિવસે અમુક ઉપાય પણ થાય છે. જેમ કે આર્થિક તંગી હોય તો લક્ષ્મીજીને ખીરનો ભોગ અર્પિત થાય છે. આ ઉપાયથી ધનમાં બરકત રહે છે. માનસિક તણાવ હોય તો પૂર્ણિમાનું વ્રત કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. મહાદેવને કાચું દૂધથી અભિષેક થાય છે અથવા જળથી પણ એમનો અભિષેક કરાય છે. ભગવાનને પ્રાર્થના કરાય છે, કારણ કે ચંદ્ર મૌલેશ્વર છે. ચંદ્ર તે આપણી માનસિક શાંતિ સાથે જોડાયેલા છે. જેમની માનસિક સ્થિતિ ખરાબ હોય, અશાંત રહેતા હોય, તેમની કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો હોય, માટે ચંદ્રમૌલેશ્વર ભગવાનના મહાદેવની પૂજા કરી શકે છે. તે લોકો લક્ષ્મીજીની પણ પૂજા કરી શકાય છે. જીવનમાં શાંતિ પ્રાપ્તિ થાય છે. શાંતિ હોય તો સુખ મળે અને સુખ હોય તો મન સ્થિર થાય છે, ચિંતા દૂર થાય છે, કારણ કે માનસિક શાંતિ તે ચિંતાને પણ દૂર કરે છે. આ ઉપરાંત તુલસી માતાજીને સવાર સાંજ દીપ દાન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિનારાયણનું સ્મરણ કરવું જોઈએ. આજે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ કે સાંભળીએ ત્યારે તો પણ ઘણું ફળ આપનારું છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુનું કોઈ પણ આપણા ઘરના મંદિરમાં સ્વરૂપ બિરાજમાન હોય, ભગવાન શ્રી કૃષ્ણ છે, તેમને પણ તમે બે તુલસી દળ અર્પિત જરૂર કરી શકો છો, અવશ્ય કરવા જોઈએ. અને જે ભક્તો આજે સત્યનારાયણની કથા કરે છે તેઓ 1000 તુલસી દળ ભગવાનને સમર્પિત કરે છે અને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ પણ સાથે સાથે કરે. સત્યનારાયણની કથાથી સાથે વિષ્ણુ સહસ્ત્રના નામ પાઠ કરવાથી તે 1000 ગણું લાભ અપાવે છે. જો કે આ પૂર્ણિમામાં ધનુર્માસ ચાલે છે એટલા માટે આપણે કોઈ માંગલિક કાર્ય તો કરી ના શકીએ, પરંતુ જેટલું પણ ભક્તિ કરીએ, દાન પુણ્ય કરીએ, તીર્થટન થાય તેટલું આપણને ઉત્તમ લાભ પ્રાપ્ત થાય. આ ધનુર્માસ કે જે ધાર્મિક માસ કહેવાય છે, ધનુ રાશિમાં સૂર્યનારાયણ દેવ બિરાજમાન રહે છે. પોતાના ગુરુને મળવા ગયા છે ત્યારે સૂર્યનારાયણની પણ ઉપાસના કરવાથી આત્માની શાંતિ પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવ કે જે પિતાના કારક છે, આત્માના કારક છે. ચંદ્રદેવ કે જે માતાના કારક છે, માનસિક શાંતિના કારક છે, માટે આજે સૂર્ય નારાયણ અને ચંદ્રની પૂજા કરવી ઉત્તમ ફળ આપનાર છે. આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. પીપળાના વૃક્ષના થડમાં જળ અર્પણ કરીને કાચા સૂતરના દોરાથી 7 પરિક્રમા થાય છે, 108 પરિક્રમા પણ થાય છે, કરી શકાય છે. પીપળાનું વૃક્ષ કે જે સર્વ દેવમય છે, સર્વ દેવી દેવતા બિરાજમાન રહે છે અને આપણને ઓક્સિજન પણ દિવસ રાત આપે છે. એટલા માટે વૈજ્ઞાનિક કારણે જોઈએ તો પણ શુભ છે. આપણે માટે પીપળાની પૂજા કરવાથી પણ સ્વાસ્થ્ય લાભની પ્રાપ્તિ થાય છે. એટલા માટે પહેલાના ઋષિમુનિઓ પીપળાના અને વડલાના વૃક્ષ નીચે બેસીને તથા તપ કરતા, જેથી તેઓને શ્વાસોશ્વાસની ક્રિયામાં શુદ્ધ હવા પણ એમને પ્રાપ્ત થતી અને મંત્ર જપ પણ કરતા. માનસિક ક્રિયા છે તે આ શારીરિક શુદ્ધિ આ વૃક્ષો આપે છે અને માનસિક શુદ્ધિ તે ઈશ્વરને કે ઈષ્ટદેવના મંત્ર આપે. આ રીતે આપણા ઋષિમુનિઓએ શક્તિ અર્જિત કરેલી છે. એટલા માટે પીપળાનું વડલાનું વૃક્ષ એ મંગળનું પ્રતીક મનાય છે. વડલો ભગવાન વિષ્ણુનું પણ પ્રતીક મનાય છે, એટલા માટે તે પવિત્ર છે. આજના દિવસે આવા પવિત્ર વૃક્ષોની પૂજન કરવું પણ શુભ મનાય છે. કુંડળીમાં રહેલા સર્વ ગ્રહો શુભ પરિણામ આપે છે. ઉલ્લેખ છે ગ્રંથોમાં કે પીપળો એક એવું વૃક્ષ છે જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ છે. માટે પીપળાના વૃક્ષનું પૂજન કરીએ છીએ ત્યારે જળની સાથે તે કાળા તલ મિશ્રિત પૂજન, કાળા તલ ભેગા ભેળવીને પૂજન કરવું, ભગવાનને પાણી, પીપળા દેવને પાણી અર્પણ કરવું. એટલે કે આપણે જ્યારે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરીએ છીએ ત્યારે કાળા તલ પણ અર્પણ કરવા. પીપળાનું વૃક્ષ પિતૃનારાયણને પણ સમર્પિત છે, તો આપણે દેવતાઓની સાથે પિતૃકૃપા પણ તેમ પ્રાપ્ત થાય છે, પ્રાપ્ત કરી શકીએ છીએ. પૂર્ણિમાના દિવસે, અમાવાસના દિવસે પણ આપણે દાન પુણ્ય જરૂર કરવું જોઈએ. કહેવાય છે કે પૂર્ણિમા તિથિ એવી છે કે જીવનમાં પૂર્ણતા આપે છે. માટે આજના દિવસે જે કોઈ શુભ કાર્ય કરવામાં આવે છે તે લાખ ગણું ફળ આપે છે. આ ઉપરાંત એ પણ કહેવાય છે કે જરૂરિયાતમંદને જે દાન પુણ્ય કરવામાં આવે, દાન દક્ષિણા કરવામાં આવે, આપવામાં આવે અથવા ગુપ્ત દાન કરવામાં આવે, ગુપ્ત ધન ગુપ્ત દાન આપવામાં આવે તો પણ લાભ મળે છે. આ પોષ માસની ઠંડીની સિઝન છે, માટે જરૂરિયાતમંદને ગરમ વસ્ત્ર, ધાબળા, જે પણ તમે તમારી શક્તિ હોય એ તમે આપો. ચપ્પલ છે, અન્નદાન છે, જળદાન છે, વસ્ત્રદાન છે, જે આપણને યોગ્ય હોય, આપણી શક્તિ હોય એ પ્રમાણે દાન કરવું જોઈએ. ગુપ્ત દાન કરવાથી પણ લાભ મળે છે. કોઈ પણ મંદિરમાં જઈને ચૂપચાપ અમુક ધન પધરાવી દેવું જોઈએ અથવા કોઈને ખબર ના હોય તેવી રીતે દાન કરવામાં આવે તો તેને ગુપ્ત દાન કહેવાય છે ને આનું ઘણું મહત્વ છે. કારણ કે આપણને એમ થાય કે મને કોઈ જોતું નથી અને બધાને બતાવી બતાવીને દાન કરીએ છીએ તો તેનું ફળ ઘણું ઓછું થઈ જાય છે. પરંતુ ગુપ્ત દાન છે તે ઈશ્વર જુએ છે અને કરેલા કર્મનો બદલો સહુને મળે છે. પછી ભલે તે સારો માણસ હોય, ગરીબ હોય, અમીર હોય, કોઈ પણ હોય, આ બધા પરિણામ મનુષ્યને ભોગવવા જ પડે છે, ગરીબ હોય કે અમીર હોય. મનુષ્યના કરેલા કર્મના ફળ આપવા શનિદેવ ન્યાય અને દંડના દેવતા છે.
માટે આજે શનિ પૂજન પણ થાય છે. જોઈએ શનિ પૂજન પણ કરવું જોઈએ. ભગવાન હનુમાનજીની પણ પૂજા થાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી જોઈએ. પશુ પક્ષીને ચણ, પાણી, દાણાની વ્યવસ્થા કરવી જોઈએ. જે આપણાથી બને એ પ્રમાણે આપણે આ તિથિનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ. મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. લક્ષ્મીનારાયણનું પૂજન ઉત્તમ ફળ આપનાર છે. ખાસ કરીને માતા મહાલક્ષ્મીની પૂજા આરાધના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ચંદ્રદેવની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે, કારણ કે માતા લક્ષ્મી અને ચંદ્રદેવ ભાઈ બહેન છે અને આજે ભાઈ બહેનનો તહેવાર પણ પોષી પૂનમ છે. એટલા માટે ચંદ્રદેવની પૂજા સાથે માતા લક્ષ્મીના મંત્ર જાપ પણ કરી શકાય છે. ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ અને માતા લક્ષ્મીની પૂજા હંમેશા તેમના પતિ સાથે ભગવાન નારાયણ સાથે કરવામાં આવે તો તે સ્થિર રૂપે વાસ કરે છે. એટલા માટે માતા લક્ષ્મીને પણ પૂજા કરી અને મંત્ર આ રીતે બોલી શકાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ સૌને. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank.